સુરતમાં ઓલ ઇન્ડિયા યુનાઇટેડ યુનિયનની દેશવ્યાપી હડતાલ, ત્યારે વિવિધ કામદાર માંગણીઓના વિરોધમાં દેશભરમાં હડતાલ પર ઉતર્યા છે. તેની અસર સુરતમાં પણ જોવા મળી. છસોથી પણ વધુ જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શન થયા. Surat જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટો દેખાવો જોવા મળ્યા. નવા લેબર કોડ અને કામદાર વિરોધી નીતિનો વિરોધ કરવામાં આવ્યો. વેતન વધારો અને સુવિધાઓ માટે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. સુરતમાં ઓલ ઇન્ડિયા યુનાઇટેડ યુનિયનની દેશવ્યાપી હડતાલ, વિવિધ કામદાર માંગણીઓના વિરોધમાં દેશભરમાં હડતાલ પર ઉતર્યા છે. ત્યારે સુરતમાં પણ વિરોધ કરતા લોકો જોવા મળ્યા. Surat જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટા દેખાવો કર્યા. નવા લેબર કોડ અને કામદાર વિરોધી નીતિનો હાલ તો વિરોધ થઈ રહ્યો છે. વેતન વધારો અને સુવિધાઓ માટે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. વધુ વિગત મેળવીએ સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ પાસેથી. રાકેશ, ઓલ ઇન્ડિયા યુનાઇટેડ યુનિયનની દેશવ્યાપી હડતાલ, ત્યારે સુરતમાં પણ દેખાવો કરવામાં આવ્યા, વધુ શું વિગત?
બિલકુલ, કેન્દ્ર સરકારના ચાર લેબર કોડ કાયદાના વિરોધ સહિત અનેક વિવિધ પડતર માંગણીઓના વિરોધમાં આજે જોઈ શકાય છે કે Surat ટ્રેડ યુનિયન દ્વારા પણ જે Surat ખાતે દેખાવ અને આ પ્રમાણેના સૂત્રોચ્ચાર અને નારેબાજી છે તે કરવામાં આવી રહ્યા છે. વિવિધ પડતર માંગણીઓ છે તે છેલ્લા ઘણા સમયથી ચાલી આવી છે અને આ માંગણીઓનો કોઈ ઉકેલ નહીં આવતા આજે રાષ્ટ્રવ્યાપી હડતાલનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. ત્યારે જોઈ શકાય છે કે જિલ્લા કલેક્ટર કચેરીએ જે હાથમાં પ્લે કાર્ડ સાથે કામદાર વિરોધી ચાર લેબર કોડ રદ કરવાની માંગણી કરવામાં આવી છે. આ ઉપરાંત કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરવાની પણ માંગ કરાઈ છે. ત્યારે જે Surat ટ્રેડ યુનિયનના જે સભ્ય આપણી જોડે ઉપસ્થિત છે, આપનું નામ?
મારું નામ પિયુષ દેસાઈ, હું Bank of India staff union સુરતનો પ્રેસિડેન્ટ છું અને આજે અમે આજે નવા ચાર લેબર કોડના વિરોધ માટે અત્રે એકત્રિત થયા છે અને જૂના ઓગણત્રીસ જે લેબર કાયદાઓ છે તેને પાછા બહાલ કરવા માટેના અમે પ્રદર્શન કરીએ છીએ. ખાસ કરીને આ નવા લેબર કોડથી એક તો મિનિમમ વેજીસ એક્ટમાં ઘણો મોટો ડિફરન્સ પડે છે અને બીજું એ લોકો આજે સરકારે નવ નવ યુવાનોને રોજગારી આપવી જોઈએ તેની જગ્યાએ આજે ફિક્સ ટર્મ એમ્પ્લોયમેન્ટ લાવે છે, જે તદ્દન વિપરીત છે. બીજું, નવું આજે સંગઠન હશે, જેણે યુનિયન એસ્ટાબ્લિશ કરવું હશે તો એ લોકો યુનિયન પણ એસ્ટાબ્લિશ નહીં કરી શકે, સ્ટ્રાઇક પણ નહીં પાડી શકે, એટલે લેડીઝોને પછી નાઇટ શિફ્ટ કરવી પડશે. આ બધી તકલીફને માટે અમે પાછા નવા કાયદાઓ નો વિરોધ કરીએ છીએ અને જૂના કાયદાઓ બહાલ કરવા માટે વિરોધ એ કરીએ.
મહિલા કર્મચારીઓ પણ જોડાયા છે, આપનું નામ?
જિગીષા દેસાઈ.
શું કહીશો, આજે જે માંગણીઓ છે તે કેટલા સમયથી ચાલી આવી છે, અગાઉ સરકારે શું આશ્વાસન?
આ નવા લેબર કોડ પ્રમાણે અમારે લોકોને બહુ ડિફિકલ્ટી થશે.
જૂના પ્રમાણે અમારી સેફટીને બધું હતું, નવા પ્રમાણે અમારે નાઇટ શિફ્ટ કરવી પડશે. નાઇટ શિફ્ટમાં જોબ સિક્યોર એટલે અમને લોકોને સિક્યોરિટી શું લેડીઝની મેઇન. તો બીજું, પાંચ વર્ષના કાયદા લાવે છે કે પાંચ વર્ષની જોબ હોય, પાંચ વર્ષ પછી શું થાય? ઘણાની એજ નીકળી જાય, એનું શું? બેન્કિંગ ક્ષેત્રે એવું છે કે જેમાં તમે પરમેનન્ટ એમ્પ્લોય હોય તો તમે વધારે ટ્રસ્ટ કરી શકો અને તમને તકલીફ પણ બી નહીં પડે. પાંચ વર્ષ પછી નવા બિચારા માણસો આવે, એ લોકોની શું એજ થઈ જાય તો શું કરી શકે?
બિલકુલ, જે કાયદા સરકાર તરફથી લાવવામાં આવ્યા છે તે કાયદાથી બિલકુલ વિપરીત છે તેવું સ્પષ્ટ છે તે યુનિયનોનું માનવું છે અને જે કર્મચારીઓના જે લાભો છે તે છીનવાઈ રહ્યા છે અને તે જ કારણ છે આજે દેશભરમાં જે All India United Trade Union સેન્ટરના જે નેજા હેઠળ છે તે રાષ્ટ્રવ્યાપી આ પ્રમાણે હડતાળ પાડવામાં આવી છે અને તાત્કાલિક ધોરણે જે માંગણીઓ છે તે સરકાર સંતોષે તેવી લાગણી અને માંગણી છે તે અહીં વ્યક્ત કરવામાં આવી રહી છે.
જી
જો સરકાર આ માંગણીઓનો સ્વીકાર ન કરે તો આગામી સમયમાં એક ચોક્કસ રણનીતિ તૈયાર કરી અને સરકારના આ તમામ કાયદાઓ સામે ઉગ્રથી ઉગ્ર વિરોધ નોંધાવવાની પણ ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે. જી.
બિલકુલ રાકેશ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. તો જે પ્રકારે Ahmedabad માં પણ હડતાલનો અસર જોવા મળી છે, માનસી પટેલ સંવાદદાતા જોડાઈ ગયા છે. માનસી, કેવા પ્રકારના વિરોધ થઈ રહ્યા છે, કેવા પ્રકારના દેખાવો કરવામાં આવ્યા?
ખાસ કરીને સરકાર વિરુદ્ધના જે નારાઓ છે તે લગાડવામાં આવી રહ્યા છે અને આ હડતાલમાં દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે લગભગ હજાર કરતા પણ વધારે જે કર્મચારીઓ છે તે આ હડતાલમાં જોડાયેલા જોવા મળી રહ્યા છે. તમામ લોકો જે છે તે અહીંયા વિરોધ કરવા માટે પહોંચ્યા છે. Ahmedabad ના એલિસ બ્રિજ વિસ્તારમાં એટલે કે ટાઉન હોલ ખાતેથી આ જે રેલી છે તે રેલી અને વિરોધ શરૂ કરવામાં આવ્યો છે અને છેક આશ્રમ રોડ સુધી તમામ જે કર્મચારીઓ છે, ખાસ કરીને તેમનો જે વિરોધ છે તે વિરોધ જોવા મળશે. વિવિધ પ્રકારના જે બોર્ડ છે, સૂત્રોચ્ચાર વાળા તે બોર્ડ સાથે બેંક એમ્પ્લોય એસોસિએશન જે છે તે હાલ રોડ પર આવેલું જોવા મળી રહ્યું છે. આજે તમામ જે બેંકો છે તે બેંકોમાં પણ હડતાલ જે છે તે જોવા મળી રહી છે. આપણે કેટલાક કર્મચારીઓ છે તેમની સાથે વાત કરીશું. સર, આપકા નામ?
Janak Raval, General Secretary, Mahagujarat Bank Employees Association.
જનકભાઈ, આજ વિરોધ હે, કિતને લોગ, કેટલા લોકો જોડાયા છે આ વિરોધમાં અને શું કહેશો?
આજે દેશભરના પચીસ કરોડ લોકો હડતાલ પર છે. ગુજરાતમાં પચીસ હજાર બેંક કર્મચારીઓ હડતાલ પર છે, ઇન્સ્યોરન્સ કર્મચારીઓ હડતાલ પર છે, કિસાન હડતાલ પર છે. અમે બધા ચાર લેબર કોડનો વિરોધ કરી રહ્યા છીએ. આ લેબર કોડ કામદાર કર્મચારી વિરોધી છે અને માત્ર માલિકોના તરફી છે. એ ઉપરાંત બેંકોમાં જે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે એનો પણ અમે વિરોધ કરી રહ્યા છીએ.
ખાસ કરીને મહિલાઓને લઈને પણ ખાસ સુરક્ષાનો પણ એક મુદ્દો છે, તે શું મુદ્દો છે?
મહિલાઓને લઈને એ મુદ્દો છે કે મહિલાઓને નાઇટ શિફ્ટમાં બોલાવી શકાશે. મહિલાઓને પહેલા પૂરતી સુરક્ષા પૂરી પાડો. આદેશમાં એટલી સુરક્ષા છે નહીં. સુરક્ષા પૂરી પાડ્યા પછી તમે એમને બોલાવો.
બિલકુલથી ખાસ કરીને જે વિરોધ છે તે વિરોધ ચાલી રહ્યો છે. આપણી સાથે અન્ય કર્મચારીઓ પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. આપકા નામ?
मेरा नाम मनुभाई परमार है। मैं महागुजरात बैंक एडमिनिस्ट्रेशन का वाइस प्रेसिडेंट हूँ। आज पूरे बैंकों में gujarat में हमारी हड़ताल है। हमारी हड़ताल इसके लिए है कि जो गवर्नमेंट है वो निकम्मी गवर्नमेंट है, बहरी गवर्नमेंट है, वो कामदार और मजदूरों का सुनती नहीं है। उसके खिलाफ आज हम यहाँ हड़ताल पे उतरे हुए हैं। रास्ते में हम हमारा चक्का जाम करें, हम लड़ रहे हैं। हमारी मुंगे मुख्य मांग ये है कि जो चार लेबर कोड है, it should be withdraw. चार लेबर कोड को पार्लियामेंट में पास नहीं किया गया है और उनकी तरफ से गवर्नमेंट ने एक चार लेबर कोड ऐसे ही नोटिफिकेशन से पास कर दिया है, उसके खिलाफ हमारी हड़ताल है। दूसरा, जो एन पी एस है, न्यू पेंशन स्कीम है, न्यू पेंशन स्कीम जो एक चार दो हजार बीस से जो लोग बैंक में ज्वाइन हुए उनको ये लोग न्यू पेंशन स्कीम दे रहे। हमारी।
બિલકુલ, આપણી સાથે મહિલાઓ પણ છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું. ખાસ કરીને મહિલાઓને પણ નાઇટ શિફ્ટમાં બોલાવવામાં આવશે ત્યારે તે મુદ્દે પણ તમામ જે મહિલા કર્મચારીઓ છે તે રોડ ઉપર વિરોધ કરતી જોવા મળી રહ્યો છે. તે શું મુદ્દો છે?
हम लोग को इंडिया हम जानते ही हैं, इंडिया पे महिला सुरक्षा को लेके अभी भी सवाल उठते हैं, महिला अभी भी सेफ नहीं है। तो हम चाहते हैं नाइट शिफ्ट महिलाओं की बंद होने, समानता देने का तरीका कुछ और भी है। हम समानता लेने के लिए एक्सेप्ट करते हैं, लेकिन नाइट शिफ्ट में आना हमारे लिए पॉसिबल नहीं है।
જી
समानता देना है आपको महिलाओं को तो आप अलग तरीके से समानता दें, ये हम एक्सेप्ट नहीं करेंगे।
બિલકુલ છે, એટલે કે આ જે દ્રશ્યો છે હાલ કહી શકાય કે હજાર કરતા પણ વધારે જે કર્મચારીઓ છે તે જોડાઈ ચુક્યા છે.
જી
વિવિધ પ્રકારનો જે હલ્લાબોલ છે તે કરતા જોવા મળી રહ્યા છે. સરકાર વિરુદ્ધ જે સૂત્રોચ્ચાર છે તે અહીંયા જે કર્મચારીઓ છે તે કરી રહ્યા છે. આપણે અહીંયા પણ વાત કરવાનો પ્રયાસ કરીશું.
जोर जुलम की टक्कर पे हिटलर तेरी तानाशाही, हिटलर तेरी ताना।
બિલકુલ, क्या कितनी मांग है आपकी?
जो अभी हमारा लेबर कोड चेंज हो रहा है, जो हमारे मजदूर वर्ग और सभी के लिए बहुत गलत हो रहा है, उसके अगेंस्ट में हम ये हड़ताल कर रहे हैं और ये रैली में उतरे हैं। हमारी गवर्नमेंट से एक ही डिमांड है कि जो पुराने लेबर कोड है उसे कंटिन्यू किया जाए और नए लेबर कोड को एबोलिश किया जाए।
ये चेंज नहीं होगा तो आगे क्या करोगे आप लोग?
हम इसके आगे हमारे नेता जो भी बोलेंगे उसके अगेंस्ट में और हम उनके साथ रह के इंडेफिनिट स्ट्राइक तक का कॉल भी करेंगे, लेकिन ये लेबर कोड के अगेंस्ट में हम जरूर जाएंगे, जाएंगे, जरूर जाएंगे।
જી માનસી.
ધન્યવાદ જોડાવા બદલ. તો દેશવ્યાપી ટ્રેડ યુનિયનની હડતાલની અસર Ahmedabad અને Surat માં પણ જોવા મળી.